આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલોલ જ્યોતિ સર્કલ પાસે ટ્રાફિક જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. 25 વાહન ચાલકોને વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ પણ કરાયું છે. પોલીસ અને ક્લબ મહિન્દ્રાના સંયુક્ત પ્રયાસથી પંચમહાલ જિલ્લામાં વધી રહેલા માર્ગ અકસ્માતોને ધ્યાનમાં રાખીને જિલ્લા એસીપી ના માર્ગદર્શન હેઠળ એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે.
આજરોજ અમારા જિલ્લા તરફથી પોલીસ અધિક્ષક સાહેબની જે એક અભિયાન ચાલી રહ્યું છે કે ટ્રાફિકના નિયમોનું જાગૃતિ આવે અને લોકો જે અકસ્માતના બનાવમાં જે ખાસ તો બાઇકર્સ પોતે હેલ્મેટ નથી પહેરતા, એનો કડકપણે અમલ કરવામાં આવે અને હેલ્મેટ પહેરે, જેથી અકસ્માતમાં જે મોત થઈ જાય છે એમાં કંઈક ઘટાડો થઈ શકે. તો એ જાગૃતિના અભિયાન રૂપે આજે હાલોલ ખાતે જ્યોતિ સર્કલ પાસે જિલ્લા ટ્રાફિકની ટીમ અને અમારા હાલોલ ખાતે આવેલ ક્લબ મહિન્દ્રાના સહયોગથી આજે હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જેમાં જે બાઇકર્સ હેલ્મેટ પહેર્યા વગરના આવતા હતા એમને હેલ્મેટ પહેરવાના ફાયદા અને ખોટા દંડ ના ભરાય તે બાબતે થઈ અને એમને હેલ્મેટ ગિફ્ટ આપી અને હેલ્મેટ પહેરવા માટે થઈને સમજાવવામાં આવેલ છે.